જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. પાણી ભાઈ પૂરું થવા આવ્યું. એકાદું નાકું અહીંયા છે, એકાદું વાં છે, ત્યાં આપણે જાઉં તો બતાવ્યું આગળ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા ભાઈ ગોખા સિસ્ટમ, કટકામાં નવ કટકામાં આપણે હોલ પાડી દઈએ, આ રીતનું ચાલુ રહીએ. વાં આપણે ધોરિયો કર્યો જે આગલા વિડીયોમાં કાલે આપણે બતાવ્યું હતું. આમાં આપણે ના ધોરિયો કરવો પડે કે નહીં કંઈ, પાટલામાં એક હોલ આવી જાય એટલે કમ્પ્લીટ નવ પાટલા ભેગા અહીંયા જાય અને નવે નવ હારો હાયર પૂગે કાયદેસર. પી ગયું ભાઈ, હાવ એકદમ લીલું થઈ ગયું છે, નથી પીધું, હુકાય છે થોડું થોડું હજી. વાયુને ભાઈ નાખી દીધી છે પલ્લા માથે. આ લગભગ તરુણ લઈ લે હાંજ થાય ને પાણી બાણી પૂરું. એક એક પાણી માંડ્યું નીકળી ગયા એટલે પાણી થઈ ગયા. વરસાદ થાય તો સારું, નકર નહીં કંઈ થાય. આ ગોખા સિસ્ટમમાં ભાઈ મજા બહુ, ગમે ત્યાં જવા દેવું હોય પાણી, જો આપણે અહીં સડતું નથી પાણી તો ઓલી બાજુ કટકો મૂક્યું એટલે ચડી જાય. ધોરિયો હોય ને તો ભાઈ તોડે ને ખોડે ને એવું બધું થાય, એનાથી આ સારું. બાકી આપણે ઓલા ધોરિયાથી કે હાલે પાણી, આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવશું કેટલું છે ત્યાં. ગીરનાર 4 કેમ છે બાકી? કાલે ભાઈ 200થી 250 ફૂટ આપણે એક હાયર ઉપાડી છે ધોરિયો કરવા હાટું. કેમ છે માલ આમાં? ઘટે કંઈ બાકી? પાકી ગયો માલ બધો. અને નજારો ભાઈ જો તમે, વાદળાનું એક રાઉન્ડ થઈ ગયો આખો, જો કેમ બાકી? બહુ મસ્ત ના દ્રશ્ય થઈ ગયું આજ. હજી આ વાદળામાં સૂર્યનો પ્રકાશ પડે. એક રાઉન્ડ થઈ ગયો આખો, અહીંથી લઈ અહીં સુધી. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો આગળ. કેમ છે ભાઈ બાકી નજારો એકદમ? વરસાદ ભાઈ થોડો ઘણો ક્યાંક વર્યો હોય, આપણે તો નથી વર્યો. જો તમે ખાલી નજારો જો કેમ છે. વાદળાઓની કાંધી થઈ ગઈ છે. વાદળા ભાઈ ઊંચા ચડતા આવે છે. માંડવી ભાઈ આપણી લીલકાઈ ગઈ છે, પાણી પી ગઈ છે એટલે વાંધો નથી. વરસાદ હવે કદાચ થાય કે ના થાય એવું છે. બાકી વાતાવરણ એક નંબર થઈ ગયું છે. અહીંયા ભાઈ જો આપણે બીજી મોટર હાલે ને, ત્યાં એક નાકું આ ચાલુ છે એ ને કાંઈ પાછું પડીએ. બસ જો અહીં બે નાકા હે બાકી. અને ઓલી મોટરમાં એકાદું નાકું જ છે, જાજા તો છે નહીં. અને માંડવી ભાઈ આપણે જો આ બાજુમાં 39 નંબર છે અને આ છે ગિરનાર. બે આપણે હમણાં બતાવી, પછી તમે જોજો કઈ સારી છે, કઈ વાવવી જોઈએ. આ બાજુમાં છે 54 નંબર, આ છે ગિરનાર 45, 39, કઈ વાવવી. જો ભાઈ, આ છે ગિરનાર. ગિરનારનો એક જ છોડવો હોય આપણે, એક જ છોડવો ગિરનારનો ઉપાડ્યો. એક છોડવો ગિરનારનો, એક 39નો. આ 39, આ ગિરનાર. બેમાંથી કઈ સારી છે એ કમેન્ટ કરી દેજો ભાઈ, કયું વાવવું જોઈએ નહીં. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.